ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા પ્રાદેશિક સ્તરની શોધ અને બચાવ કવાયત બે હજાર પચીસ યોજવામાં આવી હતી. ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા કોસ્ટગાર્ડ ક્ષેત્રે ઉત્તર પશ્ચિમના મુખ્યાલયના નેજા હેઠળ વાડીનારથી પ્રાદેશિક સ્તરની શોધ અને બચાવ કવાયત બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કવાયતમાં રાષ્ટ્રીય દરિયાઈ શોધ અને બચાવ બોર્ડના સભ્યો, વિવિધ તેલ સંભાળ એજન્સીઓ અને રાજ્ય સરકારના પ્રતિનિધિઓની ભાગીદારી રહી હતી. પ્રાદેશિક સહયોગ અને ટેકનોલોજી એકીકરણ દ્વારા શોધ અને બચાવ પ્રતિભાવનું સમન્વય થીમ સાથે આ કવાયતમાં સમુદ્રમાં માસ રેસ્ક્યુ ઓપરેશનનું જીવંત પ્રદર્શન સામેલ થયું હતું. આ કાર્યક્રમમાં દરિયાઈ સલામતીમાં ભારતીય કોસ્ટગાર્ડના નેતૃત્વ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. આ કવાયતનો ઉદ્દેશ્ય સેવા અને સિવિલ હોસ્પિટલો સહિત તમામ હિસ્સેદારો દ્વારા દરિયાઈ એસએઆરને પ્રતિભાવ આપવા માટે સ્થાપિત પ્રક્રિયાઓ અને નીતિઓને પુનઃપ્રમાણિત કરવાનો હતો. આ ઉપરાંત સંસાધન એજન્સીઓ, સાધનો, સંદેશાવ્યવહાર પ્રક્રિયાઓ અને દરિયાઈ એસએઆરની તાલીમ પર અસરકારકતાની તૈયારી અને એકીકરણ સુનિશ્ચિત કરવાનો હતો. બે દિવસીય કવાયતમાં ઉદ્ઘાટન સત્રનો સમાવેશ થતો હતો. ત્યારબાદ દિવસ એક પર ટેબલટોપ કવાયત યોજાઈ હતી, જેમાં દરિયાઈ કવાયત દરમિયાન એસએઆર પ્રદર્શનનો સમાવેશ થતો હતો. જેમાં બીજા દિવસે દરિયાઈ શોધ અને બચાવના વિવિધ પાસાઓને આવરી લેવામાં આવ્યા હતા, જેમાં દરિયાઈ કવાયતમાં પાણીમાંથી બચી ગયેલા લોકોને બહાર કાઢવા, ઘાયલ કર્મચારીઓની જહાજ પર સારવાર અને ઝડપી સ્થળાંતર પ્રક્રિયાઓ જેવી તકનીકોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.